બનાસકાંઠાના દાંતામાં એસટી બસના સમયમાં ફેરફાર કરવા રજૂઆત કરી છે અને દાંતામાં એસટી બસ બપોરના બાર વાગે આવે છે, જેના કારણે શાળાના વિદ્યાર્થીઓને બસના સમય સાથે શાળાના સમયમાં મેળ બેસતો નથી, જેથી શાળાના વિદ્યાર્થીઓએ ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે. ત્યારે શાળાના બાળકો અને સરપંચે એસટી બસનો સમય સવારના નવ વાગ્યાનો કરવા માટે રજૂઆત કરી હતી. અને દાંતા તાલુકામાં પહાડી અને અંતરિયાળ વિસ્તારોના ગામોમાં પંદરથી વીસ વર્ષોથી એસટી બસ ચાલી રહી છે, પરંતુ દાંતા તાલુકાના મોટાસડા ગામેથી અંદર આવેલા ગામો જેવા કે ચારણકા, હેડો સહિતના ગામોની ઘણા બાળકો આસપાસના ગામોમાં અભ્યાસ અર્થે જાય છે. પરંતુ ગામના સરપંચ અને ગામના બાળકોનું કહેવું છે કે અમારા ગામમાં રોજ સવાર સાંજ બસ તો આવે છે, પરંતુ બસના સમયમાં ફેરફાર કરવામાં આવે તો અમને ખાનગી વાહનોનો સહારો ના લેવો પડે અને અમને એસટી બસ દ્વારા વિદ્યાર્થી પાસનો લાભ પણ મળે. જે બાબતની ગંભીરતા જાણીને અંબાજી એસટી ડેપો મેનેજર રઘુવીરસિંહ હેડો ગામ ખાતે પહોંચ્યા હતા અને સરપંચ અને બાળકોની રજૂઆત સાંભળી હતી. ડેપો મેનેજર આ બાબતે ઉપરી અધિકારી સાથે વાત કરીને યોગ્ય નિર્ણય લેવા પ્રયત્ન કરવા આશ્વાસન આપ્યું હતું.
એમનો ગાડીઓનો સેવા મળે જ છે અમને, ટાઈમો ટાઈમ મળે છે પંદર વીસ વર્ષથી, પણ થોડો ટાઈમ બદલવાની અમારે ખાસ જરૂર છે, રજૂઆત છે ટાઈમ બદલવાનો. પંદર વીસ વર્ષથી બસો ચાલુ જ છે, ટાઈમો ટાઈમ આવે છે બસો તો. હા, બેસે છે ને બસો, બે બસો. અમારે સાડા નવનો સાડા નવનો ટાઈમ થાય તો બાકી લોકોને, વિદ્યાર્થીઓને થોડો ફાયદો થાય એમ.
રિક્ષા, ગાડી ને બસ.
તમે ચાલીને જાઓ છો કે કોઈ વાહનોમાં જાઓ છો ભણવા?
વાહનોમાં.
તો તમારી શું માંગ છે?
અમારે બસમાં જવાનું.
તો બસનો સમય કેટલા કરવો જોઈએ?
સાડા નવ.
અત્યારે તમારા ગામમાં બસો કે સમય સવાર સાંજ આવે છે કે નથી આવતી?
આવે છે.
કેટલા સમયથી આવે છે?
પંદર વીસ વર્ષથી.
બે ત્રણ દિવસ અગાઉ એવું જાણવા મળેલું કે હેડો ગામમાં કોઈ પણ બસની સેવા ઉપલબ્ધ નથી. તે સંદર્ભે આજ રોજ રૂબરૂ હું સ્ટાફ સાથે હેડો ગામની મુલાકાત લીધી છે. હેડો ગામમાં મુલાકાત લીધા બાદ ખરેખર બસ આવે છે કે કેમ તેની સત્યતા તપાસવા માટે સરપંચશ્રીની રૂબરૂ મુલાકાત કરી. સરપંચશ્રી સાથે સાથે બાળકોની પણ મુલાકાત કરી. તેઓને મળ્યા પછી એવું જાણવા મળ્યું કે બસ નિયમિત આવે છે, સવાર સાંજ બંને ટાઈમ આવે છે, રાત્રે પણ બે બસો અહીંયા રોકાણ કરે છે અને સાંજે જે બસ છે એમાં વિદ્યાર્થીઓ અવર જવર કરે છે. પણ સવારની જે બસ છે એના સમયમાં થોડો ફેરફાર કરવામાં આવે તો વિદ્યાર્થીઓને સવારે પણ લાભ મળી શકે. પણ કોઈ પણ બસ આવતી નથી તેવા જે ખોટા સમાચાર અથવા જાણવા મળેલો તે ખરેખર સત્યથી વેગળું છે. હેડો ગામમાં પૂરતી બસની સેવા ઉપલબ્ધ છે. હાલમાં ચાલતી જે બસ છે તેમાં થોડો ફેરફાર કરી દઈશું તો સાડા નવની બસની સેવા જે એમને જોઈએ છે તે પણ મળી રહે તેમ છે. આ સિવાય તેમને સાંજે, રાત્રે અને સવારમાં પૂરતી બસોની વ્યવસ્થા છે.